વાળી કબરાવાળીના ખૂબ ખૂબ અઢારે વરણને આશીર્વાદ છે. હે મિત્રો, દીકરા દીકરીઓ અઢારે વરણ, એક બાપુનો તમને આદેશ છે બાપ. આદેશ અને વિનંતીમાં ઘણો ફેર હોય. જગતમાં આગળ છે ને વિનંતી કરે, મારા આદેશ દેવાનો હોય બાપ. તો અત્યારે જે તહેવાર આવે છે, કાલે હું બોલ્યો છું, ખાસ ધ્યાન રાખજો. બને બને ત્યાં સુધી કોઈ પણની બેન દીકરી છે એને રાજી કરજો. આવું કરો, પુણ્ય કરીને કોઈ દી વાગશો નહીં. વાગવું બહુ મોટું પાપ છે. અને હિંમત એની કિંમત. હું કાયમ માટે બોલતો આવું છું, પણ અમારા જે ધર્મગુરુ છે તમામ જાતિના, તમામ સમાજના, કારણ કે ધર્મગુરુને કોઈ જાતનું ન હોય, ઉચ્ચ નીચ ન હોય, ભેદભાવ ન હોય. સંતને અઢારે વરણ એક હોય. સંતને કોઈ માન અપમાનનું ન હોય, પણ સાચું કહેવું સંતના લોહીમાં છે. ભલે માને ન માને, લાખોમાં એક માને તો એ સંત માટે લાખો કહેવાય છે. પણ સમાજને જરીક કહેતા રહ્યો, એકતા જે કોઈ તોડવાનું કામ કરે એનો સંગ છોડી દો બાપ. માં અઢારે વરણને લઈને હાલવા વાળી છે, કોઈ ભેદભાવ પક્ષપાત નથી અહીંયા. અને સંતને કોઈ માન અપમાનનું ન હોય બાપ, તો જ આ કાંટાના સિંહાસન માથે બેહાય, નકર બેહાય નહીં. એમ બને એટલું તમારા ઘરની માલકોર મા તો એમ કે છે કે જેના ઘરમાં મા બાપ છે ને એને અહીંયા આવવાની જરૂર નથી. જેના અહીંયા મા બાપ છે એને અહીંયા આવવાની જરૂર નથી, કારણ કે માથી મોટું કોઈ નથી. તમને જે જન્મ દીધો એ હાથીમાં આપણે કહી છે ને, પેલા આપણે ડુંગરાવાળી હોય ને પછી બહારની હોય, પેલા અંદરની હોય ઉમરાવાળી, પછી ડુંગરાવાળી હોય. મારા હવત પેલે આપણી માં કળ દેવી અને કર દેવી. કારણ કે હવે તમે ભણ્યા છો એટલે અમુક કેવું પડશે. કુળ દેવી એને કદાચ તમે નિવેદ કરો તોય ભલે, ન કરો તોય ભલે, ગમે ત્યારે નિવેદ કરો એટલે રાજી થાય. એ કુળ દેવી. અને કર દેવી એટલે જેને ચડાવ કહેવામાં આવે છે, એને કર દેવી, કર લે. એમ માં કોઈને દુઃખ દેવાનું કામ નથી કરતી, દુઃખ લેવાનું કામ કરે છે. કોઈ કાંઈ નડતું નથી, માણસ નડે છે. એમ તમારા જે મા બાપ છે, જે ડોહલાઓ છે તમારા ઘરની માલકોર, એનું ધ્યાન રાખો. તમારે મોગલે આવવાની જરૂર નથી, કારણ એ તમારી પરીક્ષા છે તમારા ઘરની માલકોર. એનું એક તમને દ્રષ્ટાંત દઉં. આ એની લીલા છે. દેવો આવું કોઈ દી કરે નહીં. ભાઈ આને જરીક જોજો. હાલો હાલો, દેવો આવું કોઈ દી કરતા નથી, પણ આપણે સમજવાની જરૂર છે. ભગવાન ભોળાનાથનો પરિવાર, કાર્તિક, ગણેશ, આપ જાણો કાર્તિક મોટા, ગણેશ નાના છે. એટલે વાદ થયો પરિવારમાં. આપણે બેઠા ઘણી વખત આપણે ચર્ચાઓ હાલે છે ને, એમ શિવના પરિવારની માલકોર વાદ થયો. બે ભાઈએ કીધું કે બાપુ મોટો કોણ? એટલે મા ભવાની પાર્વતી અને ભોળાનાથે કીધું કે પૃથ્વીને ચારે બાજુ આંટો ફરીને આવે એ મોટો. બરોબર. કાર્તકને એમ થયું મારું વાહન મોર છે, ગણેશને ઉંદરડું છે, તો એને વાર લાગશે, પેલા હું ફરીને આવતો રહીશ અને આમે હું મોટો છું. ગણેશ બહુ બુદ્ધિશાળી હતા. કાર્તિક મોર લઈ અને આંટો મારીને આવ્યા તો ગણેશ તો અહીંયા જ હતા. કીધું ભાઈ નો ગયો, પાછો આવતો રહ્યો ને? કે ના બેટા, ભાઈ તો હોવ પેલા આવતો રહ્યો. કે કેમ? કે બેટા અમને મા બાપને પાટલા ઉપર બેસાડી અને અમારી પૂજા કરી લીધી છે, ચાર ફેરા ફર્યો છે અમને ગણેશ, ચાર ફેરા, ચાર ફેરા ફરી અને અમને મા બાપને પગે લાગી લીધો. એટલે આનાથી મોટો દુનિયામાં કોઈ છે નહીં. આપ જોવો છો ને, કોઈ પણ કાર્ય ને ગણેશને આપણે મોર કરી છે. ગણેશ મોટો છે હંમેશા. એમ થોડીક જાગૃતતા રાખો. તમે ભણ્યા છો, ગણ્યા છો, પણ સચ કરી અને ધાર્મિક પુસ્તકો તમે વાંચો, તમારા ઇતિહાસો જે છે એ વાંચો, પરંપરા વાંચો, તમારું શું રહેણી કેણી છે, શું ધર્મ છે, શું તમારી ફરજ છે, એ તમે જરીક ધ્યાન દો બાપ.
જરીક સમજો બાપ, એમ માથી મોટું દુનિયામાં અમે કોઈ ભાળતા નથી બાપ. માઈ માં અને બાકી વગડાના વા આપણે કહી છે ને, માં તો માં છે બાપ. કોઈ પણ દીકરો મા બાપને સુખી મળે, કોઈ પણ વર્ણનો દીકરો માવતરને સુખી કરે, સેવા કરે, તો એને અવશ્ય એનું ફળ મળે છે, પુણ્ય મળે છે. પણ જે દીકરા મા બાપને દુખી કરે છે એને નરકમાં હક નથી. આ પરીક્ષા છે. મા બાપ એ જ તમારું મોટા મોટું તીર્થ છે. ઉત્તમમાં ઉત્તમ તીર્થ હોય તો તમારા મા અને બાપ. જે મા બાપને માજનમાં મૂકી આવે છે એના ઘરનું પાણી નો પીશો બાપ. કારણ કે એનું જો પાણી પીશો તમે તો તમે તમારા મા બાપને માજનમાં મૂકવા જાઓ. એને બુઢાશ્રમ નથી કહેતો, માજન કહું છું. કારણ બુઢાશ્રમમાં કોણ જાય? જેને 10 પેઢીએ કોઈ છે નહીં, ભાઈ પરિવાર, દીકરા દીકરીઓ 10 પેઢીમાં કોઈ નથી, ઈ જાય. પણ સતા દીકરા જે મા બાપ બુઢાશ્રમમાં જાય છે એના ઘરનું પાણી ન પીતા ને એને સમાજમાં તિરસ્કારજો. વિચાર તો કરો, તમને જન્મ દીધો છે, જે માએ તમને જન્મ દીધો, લીલામાંથી હુકામાં હુવરાવ્યા, તમને બાવડું પકડીને હાલતા કર્યા, અને એ જ બાવડું પકડીને તમે એને મહાજનમાં મૂકો છો. હું બુઢાશ્રમ નથી કહેતો, તો આ તમને નરકના અધિકારી બનો છો. કારણ તમારો ઈ જ વારો છે. કારણ કે હો વાહે દોરો છે જ. કર અને જો આ કળજુગ આયા ને આયા છે. એમ બને એટલા તમારું મા બાપનું ધ્યાન રાખો. માથી મોટું કોઈ નહીં. મારા ચારણનો દુવો છે બાપ, માથી મોટું કોઈ નહીં, ભલે હોય જળ કે જગદીશ, પણ સૌ નમાવે શિર ઓલે અંબા આગળ તો આલિયા. આ માં મિત્રો, જો તમારામાં જાગૃતતા હોય, તમારો જન્મ દિવસ હોય તેથી તમારી જનેતાને પૂછી જજો માને કે માં આજ જન્મ દિવસ છે. તેથી માં એમ કહે છે કે બેટા મને આજ ફેર ચડ્યા હતા. આ માં, અને એને આપણે દુખી કરી છે, એટલું ધ્યાન રાખજો, નરકમાં અધિકાર નથી આપણો. આથી બીજી કઈ સજા મોટી છે? જરીક સમજો બાપ, એક પ્રસંગ છે, જજનો જન્મદિવસ હતો, એટલે જજના અહીંયા બીજા જજ આવ્યા, એ એના મા બાપને લઈને આવ્યા, પરિવારને લઈને આવ્યા. જે જજ હતો એને એના મા બાપને ઘરમાં પૂરી દીધા. એટલે કીધું કે તમારા મા બાપ કે મારા મા બાપ બહાર ગામ ગયા છે, બરોબર, તો એક કરો, તમારા મા બાપ બહાર ગામથી આવે તેથી અમે તમારા ઘરનું પાણી પીશું, ચા તો નહીં પણ તમારા ઘરનું પાણી નહીં પીન. તેથી હામલા માણસ એને જવાબ આપ્યો કે સાહેબ, મારા મા બાપ તો આ રહ્યા, મારા ઘરમાં જ છે, પણ મને શરમ આવી કે તમે જજ જેવા માણસ અને મારા મા બાપ વૃદ્ધા છે, બુઢા છે, એને બોલવામાં કદાચ ખબર રે ન રે, એટલા માટે મેં ઘરમાં પૂર્યા. તેથી જજે જવાબ આપ્યો કે મારા મા બાપ તારી ઘરે છે ભાઈ, સમજી ગયો? મારા મા બાપ તારી ઘોડે જ છે, મારા ઘરે જ છે, સમજી લે. પણ મેં જેથી જન્મ દિવસ ઉજવ્યો ને તેથી મારા મા બાપના હાથથી મેં ઉજવાયો હતો. અને જો તું તારા જન્મ દિવસ અને મા બાપને જો તું પૂરીને મૂકતો હોય તો અમારે તારા ઘરનું પાણી ન પીવાય. એમ મા બાપને તમે ભેળા રાખો, મા બાપને કોઈ દુખી ન કરશો. જેને મા બાપને સુખી કર્યા છે એની પેઢી પૂજાઈ ગઈ છે, એની પેઢીમાં અન્ન ધન નથી ખૂટતું. એક દીકરો માને દીકરાની ઉપર રંડાપો, મહેનત મજૂરી કરી અને દીકરાને માએ ભણાવ્યો અને માએ દીકરાની ઉપર રંડાપો કાઢ્યો કે મારો દીકરો ભણી ગણીને આગળ હાલશે એટલે મારા ઉપરથી થાક ઉતરી જાય છે. એમ દીકરો અત્યારે કેમ આપણે બધા બહાર ભણવા મૂકી છે ને બધા નશાના એવાયા થઈ જાય, ડ્રગ્સના થઈ જાય છે, દારૂ પીતા થઈ જાય છે, કારણ મા બાપનું છે. કારણ કે આપણે ધ્યાન નથી દેતા, ભલે બધા આવા ન હોય. એમ માએ દીકરાને ખૂબ ભણાવ્યો અને માને એમ થઈ ગયું કે હવે મને વાંધો નહીં, મારી ઉંમર થઈ ગઈ છે, પણ હવે મારો દીકરો નોકરી મેળવશે, મોટો જેને કહેવાય ઓફિસર બનશે અને પછી હું સુખ લઈશ. માં ઈ હરમતમાં કામ કરતી હતી માણસના, કોઈ ઘરકામ કરે, કોઈના સાણવા સીધા કરે, કોઈના ગોદડા સીવે, કોઈનું દળવા જાય. અને માને એમ થઈ ગયું કે હવે મારો દીકરો ભણી ગણીને ઘણો મોટો થઈ ગયો છે, એ મારો દીકરો મોટો અધિકારી બનશે, પછી મારા ઉપર કામ ઉતરી જાય છે. પણ દીકરો સંગદોષને કારણે અવળી લઈને ચડ્યો. આ કેમ મોબાઈલમાં ઉપાડા લીધા છે બધા, અત્યારે અવળી લઈને કેટલાય વયા ગયા છે. એમ દીકરો સંગદોષના કારણે અવળા રસ્તે ચડ્યો, એ દારૂ પીતો થયો, ડ્રગ્સ પીતો થયો. કારણ એક વ્યસન આવે પછી તમામ વ્યસન આવે. માણસની માલકો એક બુરાઈ આવે પછી એક પછી એક બધી બુરાઈ જ આવે. પછી પ્રેમમાં પડ્યો, પ્રેમમાં પડી ગયો, માને ભૂલી ગયો, માને જન્મ દેનાર જનતાને ભૂલી ગયો. એક દિવસ માં હુતા હતા અને દીકરો આવ્યો, ખૂબ નશો કરેલો. માને ખબર પડી કે મારો દીકરો આજ ઊભો નથી રહી શકતો, બોલી નથી શકતો, એને ક્યાંક નશો કર્યો લાગે છે. તઈ માને ખબર પડી કે ઓહો, મેં દીકરા માટે આખી જિંદગી રંડાપો કાઢ્યો છે, મેં દીકરા માટે રંડાપો કાઢ્યો છે અને આ દીકરો સંગ દોષને કારણે અવળા રસ્તે ચડ્યો છે. માને ખૂબ દુઃખ લાગ્યું. ત્યાર સુધી તો વાંધો ન આવ્યો. એ ભાઈ બેસો બેસો, તમે નીકળી જાઓ બેટા, પછી હું ભૂલી જાઉં છું, નીકળવા માટે બેટા. હા, એટલે ધ્યાન ન દીધું. માને એમ થઈ ગયું કાલ મારો દીકરો સુધરી જાય છે. બન્યું એવું, ઉલટાના પ્રેમમાં પડ્યો અને એની પ્રેમિકાએ કીધું તું મને ચાહશો, તને મારા ઉપર પ્રેમ છે? તો એના પ્રેમીએ એટલું કીધું એની પ્રેમિકાને કે તું કે તો મારું જીવ આપી દઉં, પ્રાણ આપી દઉં. તો એની પ્રેમિકા જે બાઈ હતી એટલું બોલી કે તારો જીવ નથી જોતો, જો તને મારા ઉપર પ્રેમ હોય તારી માનું કાળજું કાઢીને મન દે તો હું માનું તને મારા ઉપર પ્રેમ છે. પ્રેમ પ્રેમ તો સૌ કહે, જાણે જગતમાં તો જુદા રહે નહીં કોઈ. પ્રેમ શબ્દ અઢી છે, એમ સમજી જાય તો કોઈ વાંધો નથી. પણ વિકૃત હતો દીકરો, કાકો નિશો કરતો હતો, એનામાં બુરાઈ હતી, એનામાં રાક્ષસ હતો, માણસ તો હતો નહીં. એની પ્રેમિકાને કીધું કે મને તારા ઉપર વિશ્વાસ છે, તું કે કરવા તૈયાર છો? તે એની પ્રેમિકાએ કીધું કે જો તને મારામાં પ્રેમ હોય તો તારું માનું કાળજું કાઢીને મને દે તો હું માનું તને મારા ઉપર પ્રેમ છે. આ બધા ગીત છે આમાં, એટલે એ નથી બોલવા. ફૂલ નશામાં ચકચૂર થઈ ગયેલો, લાલ સોળ જેવી આંખું થઈ ગયેલી, હાથમાં ખંજર લઈને હાલતો થયો, પણ ધરતી ધ્રુજતી હતી, કારણ કે માનું કાળજું કાઢવા જતો દીકરો.
અને માં ચાંદીના પતરા જેવો વાળ, નીંદર આવી કે ન આવી, કાગા જોલું જેને કહે છે, આવે ન આવે. અને માં હુતીતી જનેતા અને એને પ્રેમિકાના કહેવાથી ઘરે ગયો માનું કાળજું લેવા. માં હુતીતી અને ખંજર મારી અને માનું કાળજું કાઢી લીધું. કાળજું કાઢી લીધું. કાળજું કાઢીને હાલતો થયો. હાલતો થયો એમાં ઉંમરની ઠેહ લાગી. જો કે હવે ઉંમર આપણે ક્યાંય રહેવા નથી દીધા, પેલા ઉંમર આવતા મકાનને. ઉંમરની ઠેહ આવી, હાથમાંથી કાળજું પડી ગયું અને કાળજામાંથી ખમકારા થયા કે બેટા તને લાગ્યું તો નથી ને મારા હાવત વિહામાં, તને લાગ્યું તો નથી, ખમા તને બેટા. ઈ કાળજાના ખમકારા દીકરા સાંભળ્યા, અંતરના દ્વાર ખુલી ગયા. પણ મોડું થઈ ગયું હતું, કારણ કે માનું કાળજું કાઢી લીધું દીકરાએ. માના ખોળિયામાં પ્રાણ પંખીડું હતું નહીં. પણ એક વ્યસન કરવાથી માણસના આ બુરાઈ આવે છે. એટલે કહું છું, 18 વ્રણ કોઈ પણ આવો દારૂનો નશો હોય તો છોડી દેજો, નકર તમારા ઘર બરબાદ થઈ જાય છે. કાંઈ વાહે હરાજ નાખવા જેવું નહીં રહે. કારણ કે દારૂ માણસનું કાંઈ નથી રહેવા દેતો, એને કબૂતી જ હોય છે. કારણ કે દારૂ પીવે એનો વિશ્વાસ કોણ કરે? કાંઈ નથી રહેતું, છેલ્લે શૂન્ય થઈ જાય. કારણ કે તમારો આહાર બગડે તો વિચાર બગડે, વિચાર બગડે તો વ્યવહાર બગડે, વ્યવહાર બગડે એટલે તમે સમાજમાંથી બગડી જાઓ છો. પણ મેન તમારો આહાર શુદ્ધ રાખો. ઘણો પસ્તાવો કરે છે, પણ મોડું થઈ ગયું હતું. કે છે, હે માં, હું તને ભૂલી ન શક્યો તારા પ્રેમને. માં, માં હું તને ઓળખી ન શક્યો, પણ માં બહુ મોડું થઈ ગયું છે આપણે મા દીકરાને. પણ માં હું મરું એ પેલા હું એક તારા મરદા આગળ હું વાત કરું છું, કારણ કે માના શરીરમાંથી લોહી હાલ્યું જાય છે અને દીકરાની આંખમાંથી ચોધાર આંસુ જાય છે. અને એટલું દીકરો કહે છે કે માં, માના ઉદગારો કાને પડ્યા તા તો દ્વાર અંતરના ઉઘડી ગયા. માના સમજી લેજો, આ ઠે આવીને પડ્યો ને ખમકારો થયો કાળજામાંથી. ખમા બેટા, તને લાગ્યું તો નથી ને? માના ઉદગારો કાને પડ્યા તા તો દ્વાર અંતરના ઉઘડી ગયા. હાય ધૂળ પડી આ જીવનમાં, હવે ક્યાં મોઢે જીવવું આ જગમાં. હે માં, હું તને ઓળખી ન શક્યો. માં, માં તારા પાલવડે મારી હે માં, તારા પાલવડે મેં છાંયો કર્યો છે, તારા પાલવડામાં મેં ઊંઘ કરી છે અને તારા પાલવડે મારી ભૂખ હરી છે માં. પણ હે માં, હું તને ઓળખી શક્યો ને કારણ કે હું ભાન ભૂલ્યો પહેલી નાગણમાં, પહેલી નાગણમાં હું ભાન ભૂલી ગયો માં. હું તારા પ્રેમને નથી ઓળખી શક્યો માં, મને માફ કર માં. તે મારા માટે શું શું નથી કર્યું માં. માં, જ્યારે હું નાનો હતો તું મને ધવરાવતી અને તું મજૂરી કરી. તને સમાજે કીધું કે બાઈ તું બીજા લગ્ન કરી લે, તારો 6 મહિનાનો દીકરો. તેથી મેં એટલું જ કીધું, કાલે મારો દીકરો મોટો થઈ જાય છે, મારે બીજું ઘર નથી કરવું, મારા દીકરાની ઉપર હું જિંદગી કાઢીશ ને રંડાપો કાઢીશ. માં, હું તને ઓળખી ન શક્યો માં, હવે મને માફ કર. પણ કીધું કે માં, તું ભૂખી રહીને મને પણ ધવરાવતી હતી અને એમાં જ તું મને ધવરાવતી હતી. ધાવણમાં દૂધ નો આવે તો હું તારા થાનવલામાં બટકા ભરતો તો ત્યારે કેવું લાગતું તું માં. ભલે બટકા બાળક તેમ છતાં એ હસતી ઘૂમતી ધવરાવતી હતી તો દીકરાના નેણા ખાળતી હતી. આ માં વાલો હતો ઈ, વાલો હતો ઈ વળાવી ગયો, એનો પતિદેવ સ્વર્ગે સીધાવી ગયો, પણ રણ વગડામાં રજળાવી ગયો. આ માં, આ માને જેને જેને હેરાન કરી છે, હે 18 વ્રણ, જેને જેને મા બાપને દુખી કર્યા સમજી લેજો તમારો વાહે ઈ જ વારો છે. પછી તમે મોગલાય છે, અમને નડે છે, કાંઈ નથી નડતું, તમારા મા બાપની હાય તમને લાગે છે. અરે મિત્રો, તમારા મા બાપ બેઠા હોય તો એને પગે લાગીને એટલું કયો કે માં, હું આ કામ કરું છું. માને કે બાપને કદાચ એ કામ અશક્ય છે ને તો માં તમારી માથે હાથ મૂકી દે છે ને એ તમારું કામ શક્ય થઈ જાય છે. આટલી માની તાકાત છે આશીર્વાદની. પણ હું તમે મા બાપને ભૂલી ગયા છે. અરે તમારી પરીક્ષા છે 18 વરણ, તમે ભણ્યા છો, હું ખૂબ રાજીશ, પણ મા બાપને દુખી ન કરો, નરકમાં નહીં હક કરવા દે. કારણ કે અમારે આ બોલવું પડે છે, અમારે સંતોની ફરજ છે, તમારી નહીં હો. સમાજની નથી ફરજ કોઈ, અમારી છે. આ માં જેને જેને માવતરે મને તમને જન્મ દીધા, લીલામાંથી હુકામાં હુવરાવ્યા, અને એ મા બાપને હું તમે દુખી કરશું ને તો આપણી પેઢીનું કાંઈ નહીં રહે. અરે 18 વરણ મા બાપ તમને ગાળું દેશે, બાજશે, ખાવું ખાવું કરશે તો સમજી લેજો તમારી પરીક્ષા કરી રહ્યા છે. પરીક્ષા. મારી માં ખાવું ખાવું કરે છે, મારા બાપુજી ગાળું દે છે, પણ એ મૂર્ખાઓ તમે ઈ નથી સમજતા, તમારી પરીક્ષા કરી રહી છે કુળદેવી. તઈ તમે પાસ થાવ ને તઈ જગતમાં તમે પૂજાવ. એક હાહુ પરણીને આવી પછી એ જ્યારે પરણીને આવી બાઈ, તો જ વવારું હતી ઘરમાં. એ પરણીને આવી પછી એનો દીકરો થયો, અને એનો દીકરો જ્યારે પરણ્યો ત્યારે વ્રત હાઉએ પૂછ્યું કે બેટા, મારા પોતરાની વહુ કેવી છે, કામઠી છે? હવે તો અત્યારનું નહીં સમજે આ મોબાઈલના ઉપાડામાં. કામઠી છે કે હા ભાઈજી કામઠી છે, ગુણિયલ છે, રૂડી છે, રૂપાળી, પણ કામકાજમાં બહુ ટાઢી છે. કેમ કે કામમાં બહુ વાર લગાડે છે, કામમાં થોડીક મોડી છે, બરોબર, એમ પાણીવાળી નથી એમ કામ કરે. એટલે એની વ્રત આવું શું જવાબ આપ્યો એના દીકરાની વહુને કે બેટા, તું પરણીને આવી ને તેથી તુંય મોળી હતી, તુંય મોળી હતી. કેમ કે તુંય મોળી હતી અને તારો દેર ઘાણીએ જાતો અને તું ઘરટે દળવા બેસતી ને તઈ તું દેર આરે હાની મગાવતી કે દેર તમે ઘાણીએ જાવશો મારા હાટે હાનીનો વાટકો ભરીને લેતા આવજો. તો કે ભાભી રાખું ક્યાં? કે હું જ્યાં દળવા બેઠું ને દળવા બેહું અને ઘરટના થાળા નીચે રાખી દેજો, જેથી હું દળતી દળતી ખાઈ શકું. પણ વહુ તમને બીજી ખબર છે? કોણ કે છે વ્રત આવું કે બેટા એમાં હું એક દી વાળતી હતી, વાળતા વાળતા હાનીનો વાટકો આવ્યો ઘરટ હેઠેથી અને મેં જોયું એટલે એમાં હાની હતી. મેં સાખ્યું એટલે મોળી લાગી, એટલે મેં તેદુણું એમાં ગોળ ભેળવવાનું શરૂ કર્યું હતું. બેટા તઈ તું મીઠી થઈ છો, એમ ગોળ ભેળવો એટલે આપોઆપ મીઠું થઈ જાય છે. ગોળ એટલે ઓલો નહીં, શબ્દો રૂપી ગોળ ભેળવો. હા, વહુને ભાળતા ખોટો ખોટો સાવીનો જુડો રાખે, બેગમાં કબાટમાં કાંઈ હોય નહીં, ખોટો ખોટો રાખે ને હામી હામી આંખ્યું કાઢતી હોય. આ ઘર નો કહેવાય, આ ઘલકોડા કહેવાય. અને ક્યારે ભાંગી જાય, ભૂહડીઓ વળી જાય એ ખબર નથી. એમ આ સમજો જરીક, સમાજનું અમારું કામ છે સુધારવાનું, સુધારતા નહીં ભાઈ, હું કોઈ સુધારવા નથી બેઠો, પણ લાખોમાં એક સુધરો તો અમારા માટે લાખો છો. આ મા બાપના જેને જેને આશીર્વાદ લીધા છે ને એને મોગલે આવવાની જરૂર નથી, કારણ કે તમારી પેઢીઓ પૂજાઈ જાય છે. એ મા બાપને બને એટલા રાજી કરજો. એને ગમે કામ કરતા હોય, નોકરી કરતા હોય, ધંધો કરતા હોય, મજૂરી કરતા હોય કે ટકનું લઈને ખાતા હોય, તમારા મા બાપને પગે લાગીને જાઓ ને કોઈ દી તમને વિઘન નહીં આવે, એટલી માના આશીર્વાદમાં તાકાત છે. પણ આવું કરતા છે બધા દીકરા ન હોય, આમાં કોઈક હજારોમાં જ એવો હોય, બાકી કોઈ દીકરો મા બાપને દુખી કરે નહીં. અને મા તો એમ કહે છે કે મા બાપને તમે તુકારો દો છો ને તોય પાપમાં બેહો છો. માને તુકારો ન દેવાય તો પાપમાં બેહે છે. મા તમે અહીંયા આવો, બાપુજી તમે અહીંયા આવો. માને તુકારો દ્યો ને એ તમે નેહાકો લ્યો છો. એમ કોઈ દિવસ મા બાપને દુભાવશો નહીં બાપ, મા બાપને રાજી કરજો. અને બને એટલો આ કહેર આવે છે, કોઈ પણની દીકરીઓને તમે મીઠાઈ આપજો, વસ્ત્ર આપજો.